નમસ્કાર, સ્વાગત છે આપનું Safar with Joshis નવા વ્લોગમાં. તમે અમારો આગળનો વ્લોગ જોયો તો તેમાં આપણી મુસાફરી હતી ભગુડા સુધીની. તો ભગુડાથી પછી અમે લોકો તળાજા આવ્યા હતા અને આજે હવે આપણી તળાજાથી ટ્રીપ થાય છે કદમગીરીની. કદમગીરી એક એવું સરસ સ્થળ છે, ત્યાં શ્રી કમળાઈ માતાજીનું મંદિર છે અને સાથે સાથે આપણે સૌરાષ્ટ્રમાં જો તમારે હિલી એરિયામાં ડ્રાઇવિંગ કરવાનો એક્સપિરિયન્સ લેવો હોય તો એ માટેની બેસ્ટ જગ્યા છે અને એમાં અત્યારે ચોમાસામાં તો એ જગ્યા અદ્ભુત હશે. તો ચાલો જઈએ આપણે કદમગીરી. અત્યારે અહીંયાથી આપણો રૂટ રહેશે તળાજાથી ઠાડચ, ઠળિયા થઈ અને કળમોદર થઈને જવાય છે. હું એ રૂટ ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશ અને લોકેશન પણ રાખી દઈશ.
એ સિવાય બીજા સેન્ટર ઉપરથી કદમગીરી આવવા માટેના રૂટની માહિતી પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એ જરા જોઈ લેજો. ઠાડચ પહોંચી ગયા છીએ આપણે અને ઠાડચથી હવે આ ઠળિયાવાળા રોડ ઉપર જઈએ છીએ.
અત્યારે આપણે પહોંચ્યા છીએ ઠળિયા. અહીંયા ઠળિયા ગામમાંથી છે ને એક રસ્તો આવે છે, ત્યાંથી આપણે રાઈટ સાઈડ વળવાનું હોય છે કદમગીરી જવા માટે. ત્યાંથી હવે આ ટુ લેન હાઈવે છોડી અને હવે સિંગલ લેન રોડ પર જવાનું છે. આ સિંગલ લેન રોડમાં ડ્રાઈવ કરવાની મજા આવે છે. આસપાસની જીઓગ્રાફી કંઈક આમ અલગ જ છે. મસ્ત ગ્રીનરી છે, આમ હળવી હળવી ટેકરીઓ જેવું છે અને એકદમ વળાંકવાળા રસ્તાઓ છે. અહીંયા જે લેફ્ટ સાઈડથી રસ્તો આવે છે એ બગદાણા બાજુથી આવે છે. તો બગદાણાથી આપણે આવીએ તો એ રસ્તો અહીંયા મળે અને આપણે હવે અહીંયાથી રાઈટ સાઈડ જવાનું છે. જો સામે દેખાય છે kadamgiri parvat, બસ આપણે એ જ પહાડ ઉપર જવાનું છે છેક સુધી ડ્રાઈવ કરીને. સામે દેખાય છે કદમગીરી અને અહીંયાથી આપણા હિલી ડ્રાઈવ શરૂ થાય છે. આ લગભગ ત્રણેક કિલોમીટરની ડ્રાઈવ છે, પણ મજા આવશે. હિલી એરિયાનો આનંદ લઈએ. આપણે હિલી ડ્રાઈવ હવે અહીંયાથી શરૂ થઈ ગઈ છે. મસ્ત ઊંચા નીચા વળાંકવાળા રસ્તાઓ છે, ઝિગઝેગ જો ઉપર સુધી જાય છે, દેખાય છે.
આપણે ગુજરાતમાં નાના મોટા હિલ ઘણા બધા છે, પણ આમ ત્યાં ડ્રાઈવ કરીને જઈ શકાય ને એવા બહુ ઓછા. તો અહીંયા આ કદમગીરી છે ને, આમ આપણને એવી ફિલિંગ આપે, આપણે કેમ ઉત્તરાખંડમાં કે હિમાચલમાં પહાડમાં ડ્રાઈવ કરતા હોઈએ એવી મજા આવે. તો એવી મજા લેવી હોય ગુજરાતમાં તો અહીંયા એકવાર આવી જવાનું. મસ્ત ડ્રાઈવ એન્જોય કરીને પહોંચી ગયા છીએ આપણે કદમગીરી. અહીંયા આ સાઈડ ઉપર મંદિર છે, શ્રી કમળાઈ શક્તિપીઠ કોળંબાધામ કદમગીરી. અહીંયા શ્રી કમળાઈ માતાજીનું મંદિર છે.
અહીંયા માતાજીના નવા શિખરબદ્ધ મંદિરનું બાંધકામ શરૂ છે.
આ જો એ રસ્તો, આપણે એ રસ્તા ઉપરથી જ આવ્યા છીએ. જુઓ છે સામેથી શરૂ થાય છે. અહીંયાથી સામે આ દેખાય છે એ કૈલાસ કુટિયા છે, મોરારી બાપુનું સ્થાન છે. મસ્ત પવનચક્કીઓની લાઈન દેખાય છે. જુઓ ઉપરથી વ્યૂ, સ્વર્ગ જાણે. આ મંદિરથી ડાબી સાઈડનો એરિયા છે. આ જે દેખાય છે પાણી એ શેત્રુંજી ડેમનું છે અને સામે આ જે પર્વત દેખાય છે
એ છે જૈન ધર્મનું મહાતીર્થ શેત્રુંજય પર્વત. ખૂબ જ સરસ વ્યૂ આવે છે અહીંયાથી.
અહીંયા ઉપરથી તમે જે સાઈડ જોવો એ સાઈડ એકદમ મસ્ત અદ્ભુત વાતાવરણ છે. પાછળ જુઓ શેત્રુંજય ડેમનું પાણી દેખાય છે અને હસ્તગીરી પર્વત.
આ મંદિર વિશેની ઐતિહાસિક માહિતી અહીંયા આપેલી છે. હોળીની આગળનો દિવસ કમળા ઉતાસણી તરીકે ઉજવવામાં આવે છે. તો એ કમળા ઉતાસણી જે સ્થળે પ્રગટ પ્રગટાવવામાં આવે છે એ સ્થળ આ છે. અને આસપાસના ઘણા વિસ્તારમાં અહીંયાથી આ જે કમળા ઉતાસણીના દિવસે હોળી પ્રગટાવેલી હોય તે દેખાય છે ઘણા એરિયામાંથી. અહીં મંદિરમાં ભોજનની પણ વ્યવસ્થા છે, ભોજનાલય છે, જ્યાં આવનાર યાત્રિકોને વિનામૂલ્યે ભોજન મળે છે. આ ભોજનશાળા છે.
અમે અહીંયાથી નીકળતા હતા ત્યાં અહીંયા આપણે ચપ્પલ રાખવાની જગ્યા પાસે નાનકડો એવો સાપ દેખાણો. જો દેખાય છે નાનો એવો.
માતાજીના દર્શન કરી લીધા, કુદરતી વાતાવરણમાં થોડોક સમય પસાર કરી અને હવે આપણે નીચે જવાની જર્ની શરૂ થાય છે. જેમ ઉપર આવ્યા હતા ત્યારે મજા આવી હતી, એવી જ મજા આવશે ડાઉન હિલ જવાની. તો ચાલો હવે મળીએ સીધા રોડ ઉપર.
મોસ્ટ ઓફ ગાડીઓ બધા અહીંયા જ પાર્ક કરે છે આ જગ્યાએ. અમે છેક ઉપર સુધી લઈ ગયા હતા. એ ઉપરનો થોડો રોડ તમે હમણાં જોયો એમ કાચો છે, બાકી તો અહીંયા છેક સુધીનો સરસ રસ્તો છે.
નીચે ઉતરવાની જર્ની આપણી શરૂ થઈ ગઈ છે અને અત્યારે પાછળથી સૂર્યપ્રકાશ આવે છે ને એટલે મસ્ત દેખાય છે અને કેમેરામાં પણ સારું દેખાશે. ગયા ત્યારે કેવું હતું કે સનલાઇટ સામે આવતી હતી એટલે એકદમ ક્લિયર શૂટ નહોતું થતું, જેવું અમે જેવું જોઈ શકીએ ને એવું કેમેરામાં નહોતું દેખાતું. અત્યારે મસ્ત આવે છે. જુઓ તો ખરા વ્યૂ કેટલો મસ્ત આવે અહીંયાથી. હિલ એરિયામાં ડ્રાઇવિંગમાં છે ને ઉપર ચડવા કરતા નીચે ઉતરીએ ને એ થોડું વધારે ટ્રીકી હોય. એટલે આમ હું બેઝિક એટલું સમજુ કે આપણે જે ગેર ઉપર ગાડી ઉપર ચડાવીએ ને તો નીચે ઉતારતી વખતે એ જ ગેરમાં ઉતારવાની. ગાડીમાં છે ને જે ગેરથી જે એન્જિન બ્રેકિંગ આવે ને એનાથી કંટ્રોલ રહે ને તો વધારે સારું રહે.
શ્રી કમળાઈ માતાજીના દર્શન કરી અને મસ્ત ડ્રાઈવ એન્જોય કરી અને જોરદાર વ્યૂ જોઈ અને નીચે પહોંચી ગયા છીએ. મજા આવી ગઈ એકદમ. રૂટ એટલો સિનિક છે અને આપણે ગુજરાતમાં આપણને મોસ્ટલી આવી રીતે કે હિલી એરિયામાં ડ્રાઇવિંગનો એક્સપિરિયન્સ મળે નહીં, એટલે અહીંયા બહુ મજા આવી. અને અમારો આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. રિટર્ન જવા માટેનો રૂટ બગદાણા થઈ, અહીંયાથી બગદાણા જશું અને બગદાણાથી મહુવા થઈ અને ઘરે જવાના છીએ. તો એ સેમ રૂટ અમે આગળના વ્લોગમાં બતાવ્યો છે, એટલે આમાં હવે કંઈ શૂટ કરતા નથી, એટલે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. આ તમને વ્લોગ કેવો લાગ્યો તો એના તમારા સુઝાવ સજેશન કમેન્ટમાં જરૂર જણાવજો અને સફર વિથ જોશીઝના બધા વીડિયો જોતા રહેજો. તો મળીશું કંઈક નવી ટ્રીપમાં નવી સફર સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.